વિભાગ ખાતે માત્ર દિવસના ગાળામાં આવક બે પોઈન્ટ ચોપન કરોડ નોંધાઈ આ તારીખ સત્તર અગિયાર બે હજાર પચીસ સોમવારના રોજ સવારે દસ કલાકે એસટી વિભાગ દ્વારા આપેલ માહિતી અનુસાર ઝાલોદ એસટી વિભાગ માટે દેવ દિવાળી બાદનો સમયગાળો જે વિક્રમી આવક લઈને નોંધાયો હોય તેવું લાગી રહ્યું છે તાજેતરમાં પહેલી એપ્રિલથી લઈને પંદર નવેમ્બર સુધીમાં પહેલી નવેમ્બર થી લઈને પંદર નવેમ્બર સુધીમાં માત્ર 15 દિવસના ટૂકા ગાળા સમય દરમિયાન જલંદ એસ્ટી ડેપોની આવક ચોપન કરોડ નોંધાય હતી જે વિભાગ માટે એક નોન પાત્ર સીધી છે દેવી દિવાળીના તહેવારની રજાઓ પૂર્ણ થતા જ શ્રમજીવી લોકો પુનઃ મહાનગરો તરફ પ્લાન કરતા હોય છે અને વેપાર ધંધાને રોજગાર રોજી રોટી માટે વતને આવેલા લોકો ફરી અમદાવાદ સુરત વડોદરા અને અન્ય જેવા મોટા શહેરોમાં કામ માટે જતા હોય છે જેના પરિણામે બસ સેવાઓની માંગમાં મોટા પ્રમાણમાં વધારો જોવા મળ્યો હતો અને જલંદ એસટી ડેપો દ્વારા

ડેપોના આઠ પ્લેટફોર્મ પર ચોવીસ કલાક સીસીટીવી કેમેરા કાર્યરત કરવામાં આવે છે અને સલામતીના પ્રવાસના ભાગરૂપે ભૂતકાળમાં ઝાલત થી સુધીના જે માર્ગ પર બનેલા અકસ્માતોની ઘટના ડેપો મેનેજરની સતર્કતા અને સઘન પ્રયાસોના કારણે નોંધપાત્ર ઘટાડો પણ જોવા મળ્યો હતો